નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara મહાનગરપાલિકાની મળેલ સામાન્ય સભા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રસિદ્ધ શિલ્પકાર સ્વર્ગસ્થ શ્રી રામ સુતારના દુઃખદ નિધનના પગલે શોકદર્શક ઠરાવ બાદ મુલતવી કરવામાં આવી છે. વર્ષની છેલ્લી સભા શોક દર્શક ઠરાવ બાદ મુલતવી કરવામાં આવી છે. પ્રજાના પ્રશ્નોના નિરાકરણ અને ચર્ચા માટે સામાન્ય સભા મળતી હોય છે, ત્યારે કહી શકાય વર્ષની છેલ્લી સભા મળી હતી, જેમાં વિશ્વની સૌથી ઓછી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રસિદ્ધ શિલ્પકાર અને પદ્મશ્રી અને પદ્મભૂષણ કિશન માની તેવા સ્વર્ગસ્થ રામ સુતારના સો વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન અને તે સાથે vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ સભાસદ જયશ્રીબેન કિશોરભાઈ કહારના ઓગણસાઠ વર્ષની વયે થયેલ દુઃખદ અવસાનના પગલે આ સામાન્ય સભા બે મિનિટનું મૌન પાળી આગામી તારીખ ઓગણીસના રોજ પર મુલતવી કરવામાં આવી છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પકાર શ્રી રામ સુતાર તથા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી જયશ્રીબેન કિશોરભાઈ કહારના અવસાન થવાના સમાચાર આવ્યાથી સમગ્ર સભા દુઃખ અને શોકની લાગણી અનુભવે છે. આપણે સૌ જાણીએ છીએ તેમ vadodara મહાનગરપાલિકાની પ્રણાલિકા રહી છે કે જ્યારે પણ કોઈ સભાસદ શ્રી જેણે પોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કર્યું છે અને પૂર્વ સભાસદ શ્રી તરીકે પોતાના વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી અને આ સભામાં પોતાનો કાર્યકાળ પૂર્ણ કર્યો છે, ત્યારે એમના જ્યારે આ દુનિયામાંથી વિદાય લે છે ત્યારે તેવા સમયે પ્રણાલિકા મુજબ સમગ્ર સભાના સૌ સભાસદશ્રીઓ સાથે મળી અને તેમના માટે ઈશ્વરને બંને સદગતોના આત્માની શાંતિ માટે ઈશ્વરને પ્રાર્થના કરી અને સૌએ બે મિનિટ મૌન પાળી અને ઈશ્વરને ઈશ્વર તેમને ચીર શાંતિ બક્ષે તેવી પ્રાર્થના કરી અને આજની સભા ઓગણીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજના સાડા છ કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.